પંચાયત હોય તો મને પરિપત્ર આપવો પડે એમ ન હોય ન હોય ભાઈ હું ના જાવ છું જે ગરીબ ખેડૂત છે જેને જેને સરકાર સહાય દે છે એને તમે ભરાવો પંચાયત ને લેણું બાકી હોય ને નો ભરવો પડે મને ખબર છે હું જાણીને ને નો ભરવો પડે કાગળ લેતા હોય કાગળ લેતા હોય ભરી જાય નથી એટલે આમ નહી લેવી દઉં કઈ વાત સરપંચ શ્રી દ્વારા જે વિડીયો વાયરલ થયો છે બે દિવસ પહેલા અમારે ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ કોઈપણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચ્રી નિવર્તણૂક